સુરતની ધરતી પર 27 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી શહેરના ગોડાદરામાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તો ભાગ લેશે. SURAT શહેર દાતાઓનું શહેર હોવાની સાથે ધાર્મિક નગરી પણ બની રહ્યું છે. સુરતની ધરતી પર દરરોજ કોઈને કોઈ કથા કે ધાર્મિક કાર્યક્રમનું આયોજન થતું હોય છે, ત્યારે 27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી શહેરના ગોડાદરામાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તો ભાગ લેશે. સમગ્ર સનાતની પરિવાર દ્વારા કથાનું આયોજન પણ કરાયું હતું. મુખ્ય યજમાન ડીટી ટ્રેન્ડ્સ પ્રાઇવેટ લિમિટેડના શ્રી દિનેશ પાંડે, રાકેશ પાંડે, પવન પાંડે, અરુણ પાંડે, વરુણ પાંડે અને સુરજ પાંડે છે.
नमस्ते, जय श्री राम।
સરસ મજાનો ભંડારાનો કાર્યક્રમ છે.
मैं Dinesh Kumar Pandey, DT Trends Private Limited, group of Dinesh Textile.
એ રીતેનો આખો કાર્યક્રમ રામકથાનો Shri Rajanji મહારાજજીના એના થવાનું છે કથા અને 25 વર્ષના લગ્નની વર્ષગાંઠ નિમિત્તે આ કથાનું આયોજન.
Shri Ram कथा का आयोजन किया गया है। श्री राजन जी महाराज जी के मुखारबिंद से श्री राम कथा का 9 दिवसीय प्रोग्राम रखा गया है।
લગભગ 40થી 50 હજાર વ્યક્તિઓ આવાગમન કરશે અને 25થી 30 હજાર એક સાથે બેસી શકે એવી વ્યવસ્થાનું આ ગ્રાઉન્ડની એમણે વ્યવસ્થા કરી છે અને કોઈને પણ તકલીફ ના પડે, ખૂબ સારી રીતે બેસી શકે એ રીતે એમણે ખૂબ સરસ મજાનું પંડાલ બનાવ્યું.
27 फरवरी से 7 मार्च तक ये कथा चलेगी, महर्षि आस्तिक ग्राउंड मेला ग्राउंड पे। आप सभी सूरतवासियों से विनम्र निवेदन है कि आप सब लोग आके कथा का रसपान करें, अपने जीवन को धन्य एवं कृतार्थ करें। मंगल भवन या मंगलहारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। जय श्री राम।
આ 27 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી શ્રી રાજનજી મહારાજજીની રામકથાનું આયોજન દિનેશ ટેક્સટાઇલ ગ્રુપના પાંચેય ભાઈઓ દિનેશ પાંડેજી, પવન પાંડેજી, રાકેશ પાંડેજી, અરુણ પાંડેજી, વરુણ પાંડેજી એ લોકો દ્વારા આ સરસ મજાનું આયોજન. અને એમાં પણ એમની ખૂબી એ કે આખા કાર્યક્રમમાં એમણે કોઈની પાસેથી પણ કોઈ પણ પ્રકારનો સહયોગ નહીં લેવાનો સંકલ્પ અને માત્ર ને માત્ર પોતાના એક પરિવાર દ્વારા આ કથા કરાવવી અને એ પણ લગ્નના 25 વર્ષના વર્ષગાંઠ નિમિત્તે એ ખૂબ જ એક સરાહનીય છે. અને એમના માટે આપણે જેટલું પણ સુરતની પ્રજા એમનો ધન્યવાદ કહે તેટલું ઓછું છે. અને આપણા માટે એમને સેવા આટલી જ આપવી છે કે આપણે આ કાર્યક્રમનો અહીં ઉપસ્થિત રહીને આપણે લાવો લઈએ, એ જ આપણા માટે આ કથાની અંદર આપણું જે છે તે સહયોગ રહેવાનો છે અને આપણે બધાએ સહયોગ કરીશું એવો બધાને વિશ્વાસ છે.
સર, આ રામકથા કઈ જગ્યાએ રાખી છે અને ટાઈમિંગ શું રહેશે?
આ આસપાસ ગોડાદરા મેળાનું જે ગ્રાઉન્ડ છે, મહર્ષિ આસ્તિક વિદ્યાલયનું ગ્રાઉન્ડ, એ ગ્રાઉન્ડ ઉપર આયરિયા કથાનું આયોજન છે. 9 દિવસની કથા 27 ફેબ્રુઆરીથી લઈને 7 માર્ચ સુધી. કથાનો સમય સાંજે 5થી 9 વાગ્યા સુધીનો અને એ દરમિયાન આ પંડાલમાં આપણે બધા સાથે રહેવાનું છે.